નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપણી સહિયારી ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે કંડક્ટરની પરીક્ષા માટે મહત્ત્વના સિત્તેર પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી એક્ઝામ માટે ઉપયોગી થઈ રહેશે. કંડક્ટરના બીજા ત્રણથી ચાર મોડલ પેપર જોવા માગતા હોય તેમજ ગણિતના પ્રશ્નો જોવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોન પણ દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, કંડક્ટરની નોકરી મેળવવા માટે વયમર્યાદા કેટલી છે? અઢારથી પિસ્તાલીસ વર્ષ, એટલે કે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને પિસ્તાલીસ વર્ષ સુધી. કંડક્ટરનો ગુજરાતીમાં શું અર્થ થાય છે? વાહક. gsrtc કંડક્ટરની નોકરી માટે મિનિમમ શૈક્ષણિક લાયકાત કેટલી છે? ધોરણ દસ પાસ મિનિમમ, ઓછામાં ઓછી. બસ સ્ટેશન પર બસની ઉપરના ભાગે માલ સામાન કોણ ચડાવે છે? હમાલી. લાયસન્સ આપેલું હોય છે એને હમાલી આ માલ સામાન ચડાવે છે. કંડક્ટર રજા પર જાય ત્યારે ફરિયાદ પોથી કોને સુપ્રત કરે છે? તો સ્ટેન્ડ ઇન્ચાર્જને પોતાની ફરિયાદ પોથી સુપ્રત કરે છે. અકસ્માત વખતે મુસાફરોને પ્રાથમિક સારવાર કોને આપવાની હોય છે? તો કંડક્ટરને આપવાની હોય છે. આગળનો ક્વેશ્ચન, પાર્સલની હેરફેર માટે કંડક્ટર પાસે રહેલ પત્રકને શું કહે છે? કંડક્ટર પાર્સલ સમરી કહેવામાં આવે છે. બસના છાપરા પર વહન કરવામાં આવતી વસ્તુઓ કયા નામે ઓળખાય છે? પાર્સલના નામે ઓળખાય છે. ધારાસભ્યો અને સંસદ સભ્યો માટે અનામત સીટ નંબર કયો છે? બાર અને તેર. બસ ઊભી રાખવા કંડક્ટર કેટલી બેલ મારે છે? એક બેલ મારે છે. અને બસ ચાલુ કરવા કંડક્ટર કેટલી બેલ મારે છે? બે બેલ મારે છે. બસ રૂટ દરમિયાન બસ બ્રેકડાઉન થાય કંડક્ટર ક્યાં જાણ કરવી પડે કંડક્ટરને? તો ડેપોમાં જાણ કરવાની રહે છે. રૂટ પરના ટોલ ટેક્સ બૂથ પર ટોલ ટેક્સ કોણ ચૂકવે છે? તો કંડક્ટર ચૂકવે છે. ગુજરાત એસટી બસમાં પુખ્ત વયના મુસાફર માટે કેટલું લગેજ ફ્રી છે? પચીસ કિલોગ્રામ સુધીનું લગેજ ફ્રીમાં હોય છે એક મુસાફર દીઠ. ત્રણ કિલોમીટરથી ઓછા અંતર માટે ભાડાપત્રકમાં કઈ નિશાની કરવામાં આવે છે? ચોરસની નિશાની કરવામાં આવે છે. એટલે કે ત્રણ કિલોમીટરથી ઓછું અંતર હોય તો ભાડાપત્રકમાં ચોરસની નિશાની કરવામાં આવે છે. બસમાં શેની મનાઈ છે? ધૂમ્રપાન કરવાની મનાઈ હોય છે. પ્રવાસ દરમિયાન મુસાફર સાથે રહેલ માલ સામાનને શું કહેવાય? લગેજ કહેવામાં આવે છે. ફરિયાદ પોથીમાં નોંધાયેલ ફરિયાદ કંડક્ટર ક્યાં મોકલે છે? હેડક્વાર્ટર ડેપોમાં મોકલે છે. બસ ઉપડતા પહેલાં ટ્રાફિક કંટ્રોલર પાસે શું લખાવવું પડે છે? તો ટ્રાફિક કંટ્રોલર પાસે બેઝ નંબર લખાવવાનો રહે છે.
કંડક્ટર લેસ બસમાં, એટલે કે ડ્રાઈવર કમ કંડક્ટર, એટલે જેમાં કંડક્ટર લેસ બસમાં ટિકિટ આપવાનું કામ કોણ કરે છે? જેમાં ડ્રાઈવર જ ટિકિટ આપવાનું કામ કરે છે. તમે જાણો છો કે ડ્રાઈવર કમ કંડક્ટરમાં ડ્રાઈવર જ કંડક્ટરની જવાબદારી નિભાવતો હોય છે. બસ ઉપડતા પહેલાં કંડક્ટરે શું કરવું? તો દરવાજો બંધ કરી સેફ્ટી લેચ લગાડવી જોઈએ. ડ્રાઈવર લોક સીટ માટે જીએસઆરટીસીમાં કયું પત્રક વપરાય છે? ટી વન પત્રક ડ્રાઈવર લોક સીટ માટે વપરાય છે. બસ સ્ટેશનમાં બસને પાછી લેવરાવવાની પદ્ધતિને નામ શું છે? તો રિસીવિંગ પ્રોસિજર કહેવામાં આવે છે. કંટ્રોલર ચાર્ટની માહિતી શેમાં હોય છે? ટી થ્રી પત્રકમાં, ટી થ્રીમાં કંટ્રોલર ચાર્ટની માહિતી હોય છે. અનમેન રેલવે ક્રોસિંગ પર બસ વાહન કેટલું દૂર ઊભું રાખવું જોઈએ? પચાસ ફૂટ દૂર ઊભું રાખવું જોઈએ. મુસાફર જ્યારે કોઈ પશુ પક્ષી માટે સીટ રોકે તો કેટલું ભાડું લેવું? તો એક આખી ટિકિટ જેટલું ભાડું લેવામાં આવે છે, જો બસ તે સીટ રોકે તો. લગેજ ચાર્જ ઓછામાં ઓછા કેટલા વજન પર લેવામાં આવે છે? તો પચીસ કિલો કેજી સુધી, નવા નિયમ મુજબ પચીસ કેજી સુધી ઓછામાં ઓછો વજન પર લેવામાં આવે છે. અડધી ટિકિટ માટે કેટલી ઉંમર માન્ય છે? પાંચથી બાર વર્ષ સુધીના ઉંમર વ્યક્તિ ઉંમર માટે અડધી ટિકિટ માન્ય છે. રિવર્સિંગ પ્રોસિજર વખતે કંડક્ટરે કેવી રીતે વિસલ મારવી? ત્રુટક ત્રુટક વિસલ મારવાની રહે છે. કંડક્ટરને લાયસન્સ તથા બેઝ કોટ કોણ એનાયત કરે છે? તો જિલ્લા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તેને બેઝ નંબર એનાયત કરે છે. મુંબઈ મોટર વ્હીકલ એક્ટ કયા વર્ષે ઘડાયો હતો? ઓગણીસો અઠ્ઠાવનના રોજ મુંબઈ મોટર વ્હીકલ એક્ટ ઘડાયો હતો. જીએસઆરટીસીને કોણ મંજૂરી આપે છે? તો ગુજરાત સરકાર મંજૂરી આપે છે કે કેટલું ભાડું વસૂલવું એ ભાડાને ગુજરાત સરકાર મંજૂરી આપે છે. કંડક્ટરના લાયસન્સમાં કઈ વિગતો હોય છે? તો લાયસન્સ નંબર હોય છે, તારીખ હોય છે, નામ સરનામું હોય છે અને રિન્યુઅલ વિગત હોય છે. gsrtc એક્સપ્રેસ બસમાં રૂટ બોર્ડ કયા રંગનું હોય છે? લાલ કલરનું હોય છે. બિનસાથી લગેજ કયો ગણાય? દૂધ કેન, અખબાર પાર્સલ, ટિફિન, આ બધા બિનસાથી લગેજ કહેવામાં આવે છે. ઈટીએમ ફૂલ ફોર્મ નેમ શું છે? તો ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીન, જે ઈટીએમનું ફૂલ ફોર્મ નામ છે. અને ઈટીએમ ચાલુ કરવા કઈ કી દબાવવી પડે? ઓન દબાવવાનું હોય છે. અને ઈટીએમ ચાલુ થતાં સ્ક્રીન પર સૌપ્રથમ શું જોવા મળે છે? અગાઉના રૂટનું નામ જોવા મળે છે. ઈટીએમમાં એસ્કેપ કી શું કામ કરે છે? તો ભૂસવા માટે ઈએસસી કી કરવામાં આવે છે. અને ઈટીએમ બંધ કરવા કયું બટન દબાવવું પડે છે? ઓફ બટન દબાવવામાં આવે છે.
ઈટીએમમાં આઈએનએસપી કીનો શો ઉપયોગ થાય છે? તો ચેકિંગવાળા ટિકિટ કાઢવા માટે, જ્યારે ચેકિંગ આવે ત્યારે ટિકિટ કાઢવા માટે આઈએનએસપી કીનો ઉપયોગ કરવામાં આવે છે. અને ઈટીએમમાં રિપીટ કીનો શો ઉપયોગ થાય છે? તો આગળની પ્રોસેસની કોપી કરવા માટે રિપીટ કીનો ઉપયોગ કરવામાં આવે છે. ઈટીએમમાં જીપીટી કેટી કીનો શો ઉપયોગ થાય છે? તો ગ્રુપ ટિકિટ કાઢવાની જ્યારે આવે ત્યારે જીપીટી કેટી કીનો ઉપયોગ કરવામાં આવે છે. ઈટીએમમાં પીએપી એફડી કીનો શો ઉપયોગ થાય છે? કોરો કાગળ જ્યારે કાઢવો હોય ત્યારે પીએપી એફડી કીનો ઉપયોગ કરવામાં આવે છે. જૂના કંડક્ટરના પંચનું કામ ઈટીએમમાં કઈ રીતે કરે છે? એન્ટર દ્વારા કરવામાં આવે છે. ઈટીએમમાં શિફ્ટ કીનો ઉપયોગ શો ઉપયોગ છે? તો એબીસીડી લખવા માટે શિફ્ટ કી ઉપયોગમાં આવે છે. ઈટીએમમાં રૂટ ચેન્જ કરવા શું કરવું? તો રૂટ કી દબાવી, એક નંબર દબાવી રૂટ નંબર એન્ટર કરતા રૂટ ચેન્જ થઈ જાય છે. રૂટ પર જતી ટ્રીપને કઈ ટ્રીપ કહેવાય છે? અપ ટ્રીપ કહેવામાં આવે છે. અને રૂટ પરથી આવતી ટ્રીપને શું કહેવામાં આવે છે? ડાઉન ટ્રીપ કહેવામાં આવે છે. ઈટીએમમાં ટિકિટ કઈ રીતે ફાળવવી? તો ઉપરનો કઈ રીતે ફાળવી? તો ઉપરનો ખૂણો પકડી કટર બાજુ ખેંચવામાં આવે છે. ક્રૂ ચેન્જનું વે બિલ આપવા રિપોર્ટનું બટન દબાવીને કયું બટન દબાવવાનું હોય છે? તો બે નંબરનું બટન દબાવવાનું હોય છે. ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાંથી ભાડાપત્રક કાઢવા માટે કઈ કી દબાવવી પડે છે? રૂટ કી દબાવવાની હોય છે. અને ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાં લોકલ રૂટ માટે કઈ કી દબાવવી પડે છે? બી નંબરની કી દબાવવામાં આવે છે. ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાં એક્સપ્રેસ રૂટ માટે કઈ કી દબાવવાની હોય છે? એક્સપ્રેસ રૂટ માટે સી કી દબાવવાની હોય છે. લોકલ રૂટ માટે બી કી દબાવવાની હોય છે. ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનથી કોની કામગીરી સરળ બની છે? કંડક્ટરની કામગીરી સરળ બની છે. ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાંથી ટિકિટ કાઢતી વખતે કાગળનો કયો ખૂણો પકડવો પડે? ઉપરનો ખૂણો પકડવાનો હોય છે. ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાંથી લગેજ ટિકિટ ઇસ્યુ કરવા પ્રથમ કઈ કી દબાવવી પડે? લગ કી દબાવવાની હોય છે. ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીનમાં વિદ્યાર્થી પાસની એન્ટ્રી માટે કી દબાવતા સ્ક્રીન ઉપર કયો શબ્દ જોવા મળે છે? સ્ટુડન્ટ શબ્દ જોવા મળે છે. સિંગલ ટિકિટ ઝડપથી કાઢવા શું કરવું? તો ઉતરવાના સ્થળના સ્ટેજ નંબર એન્ટર કરવાથી સીધી પ્રિન્ટ થશે. એકથી વધારે ટિકિટ હોય તો ટિકિટ કી દબાવી ટિકિટની સંખ્યા એન્ટર કરી સ્થળ સ્ટેજ નંબર એન્ટર કરતા એકથી વધારે ટિકિટ નીકળશે. અડધી ટિકિટ ઇસ્યુ કરવા માટે ટિકિટ કી દબાવી જીરો એન્ટર કરી ફરી ટિકિટ કી દબાવો, જેથી હાફ ટિકિટ હાફ વન આવશે અને પછી જેટલી અડધી ટિકિટ ઇસ્યુ કરવી હોય તે નંબર એન્ટર કરી સ્થળનો સ્ટેજ નંબર એન્ટર કરવો પડે છે.
બાસઠ નંબરનો ક્વેશ્ચન, લગેજ ટિકિટ ઇસ્યુ કરવા માટે શું કરવું પડે? તો લગ કી દબાવી, યુનિટની સંખ્યા લખી, એન્ટર કરી સ્ટેજ નંબર એન્ટર કરવાનો રહે છે. પોલીસ મોટર વોરંટ માટે ફંક્શન કી એફએન દબાવીને એક નંબર દબાવી મુસાફર સંખ્યા, પોલીસ મોટર વોરંટ માટે ફંક્શન કી એફએન દબાવવાની હોય છે, પછી એક નંબર દબાવી મુસાફર સંખ્યા વત્તા ડોક્યુમેન્ટ નંબર વત્તા સ્ટેજ નંબર અને ઓકે કરવાનું હોય છે. ટોલ ટેક્સની એન્ટ્રી માટે શું કરવાનું હોય છે? તો એફએન કી દબાવી બે નંબર વત્તા એક નંબર વત્તા ટોલ ટેક્સ રકમ વત્તા રસીદ નંબર અને વત્તા પછી એન્ટર કરવાનું હોય છે. એડવાન્સ બુકિંગ માટે એફએન કી સાત નંબર, રિઝર્વેશન લખવું, મુસાફર સંખ્યા, ડ્રોપ સ્ટેજ નંબર અને એન્ટર લખવાનું હોય છે. વિકલાંગ દૈનિક માસિક પાસની એન્ટ્રી માટે પાસ કી વત્તા બી દબાવતા જનરલ આવશે, પાસ નંબર વત્તા ડ્રોપ સ્ટેજ નંબર એન્ટર કરવાનો રહે છે. વિદ્યાર્થી પાસની એન્ટ્રી માટે પાસ કી સ્ટુડન્ટ એન્ટર, પાસની સંખ્યા એન્ટર, ડ્રોપ સ્ટેજ નંબર અને પ્લસ એન્ટર કરવાનું રહે છે. વે બિલ ક્લોઝ કરવા માટે સ્ટેજ કી બે વાર દબાવીને એન્ટર કરવાનું રહે છે. ક્રૂ ચેન્જ વે બિલ માટે રિપોર્ટ કી પ્લસ બે નંબર પ્લસ એન્ટર કરવાનું હોય છે. And last question, collection report મેળવવા માટે રિપોર્ટ કી ચાર નંબર પછી પ્લસ એક નંબર દબાવવાથી બધી ટ્રીપની આવક દેખાશે, બે નંબર દબાવવાથી ચાલુ ટ્રીપની આવક દેખાશે અને ત્રણ નંબર પસ ત્રણ નંબરથી પસંદ કરેલ ટ્રીપની આવક દેખાશે. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે આપણે કોમ્પ્યુટરના ક્વેશ્ચનનો પાર્ટ વન મૂકવાના છીએ, જે આપને કંડક્ટરની પરીક્ષા માટે કોમ્પ્યુટરના ક્વેશ્ચન ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.